Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હઝરત મૌલા અલી રદિયલ્લાહુઅન્હુની વિલાદત એટલે જન્મદિવસ નિમિત્તે શાનદાર શહેરી જુલુસ નીકળ્યો હતો. યા મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા એકી સાથે હજારોની સંખ્યામાં ન્યાઝ શરીફનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ઇસ્લામ ધર્મના ચોથા ખલીફા અને પૈગંબર સાહેબના દામાદનો જન્મદિવસ એટલે વિલાદત હોય, યા મૌલા અલી મદદ ગ્રુપ અને દરેક સાદાતે કિરામ, ઉલમાએ કિરામની રાહબરી હેઠળ શાનદારી શહેરી જુલુસ કાઢવામાં આવ્યો હતો. ચુસ્ત અને ઇસ્લામિક લિબાસ ખૂબ જ શિસ્તબદ્ધ રીતે નીકળ્યા, જેમાં મિલાદ પાર્ટી દ્વારા મનકબતે મૌલા અલી પડી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શહેરી જુલુસ જોહરની નમાઝ બાદ બપોરે 2:30 વાગે બહાપુરા અરબિયા હોટલ ખાતેથી નીકળી સોની બજાર, ધાણીકોટા રોડ, બુખારી ચોક, રંગારી મહોલ્લા, ચોકી ફળિયા, નાગાણી શાહ તકિયા, ત્રણ દરવાજા, બજાર ચોક સહિતના શહેરના મુખ્ય માર્ગ પર ફરી સાંઈબાબા ચોક ખાતે પૂર્ણ થયેલ હતું, જ્યાં સાથે મગરીબની નમાઝ બાદ તરત જ ન્યાઝનો શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. દરેક લતાવાસીઓ જુલુસનું ન્યાઝ સ્વરૂપને ઠંડા પીણા જેવા કે શરબત, આ ઉપરાંત દૂધ, કોફી જુલુસમાં સામેલ દરેક વ્યક્તિને પીવડાવીને સ્વાગત કરેલું હતું. પીરે તરીકત સૈયદ મો શફીમિયા બાપુ બુખારીએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે હઝરત મૌલા અલી ઇસ્લામના ચોથા ખલીફા, બહાદુરીના પ્રતીક એવા મૌલા અલીની શાનમાં ખિરાજે અકીદત પેશ કરવા માટે આજે શાનદાર શહેરી જુલુસ અને ન્યાઝનું જમણવાર રાખવામાં આવેલ હતું. હજારોની સંખ્યામાં લોકોએ ન્યાઝનો લાભ લીધો હતો.
બાપુ, આપના નામ સે શરૂઆત.
સૈયદ મોહમ્મદ શફી બુખારી, જાનશીન દરગાહ હજરત પીર જલીલ શાહ બાબા બુખારી, ધોરાજી. આજે ધોરાજીમાં મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા યોજાતા જશ્ને વિલાદતે મૌલા અલી મનાવવામાં આવશે. આજે બપોરે 2:30 વાગ્યે એક શહેરી જુલુસ શહેરની તમામ જગ્યાએ ફરીને બાવાગોર સાંઈબાબા ચોકમાં પૂરું થશે અને મગરીબની નમાજ પછી આમ નિયાજ રાખવામાં આવેલ છે. પૂછનારો મને પૂછે કે મૌલા અલી કોણ હતા? તો મૌલા અલી ઇસ્લામના ચોથા ખલીફા હતા, પૈગંબર સાહેબના જાનશીન હતા, સરકાર ઇમામે હસન અને ઇમામે હુસેનના ફાધર હતા. એ મૌલા અલી મદદ ગ્રુપ દ્વારા બીજી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. દાખલા તરીકે ગરીબ વિધવા બહેનોને અનાજની કીટ આપવામાં આવે છે. જરૂરતમંદ મુસ્લિમ ભાઈઓને ટિફિનની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. જરૂરતમંદ મુસ્લિમ બાળકો માટે ફીસ, નિશાળની ફીસ પણ આપવામાં આવે છે અને ઇન્સાનિયત અને માનવતાના નાતે એક મેડિકલ કેમ્પને ગોઠવવામાં આવે છે, તાકે પૂરેપૂરી ઇન્સાનિયત, પૂરેપૂરી માનવતા આનો લાભ લઈ શકે. કવિએ સાચું જ કહ્યું છે, શાયરે સાચું જ કહ્યું છે કે ક્યા ભરોસા હૈ જિંદગાની કા, આદમી બુલબુલા હૈ પાની કા, શફીક ઇસ બઝ્મ મેં ગુજરી તો ક્યા ગુજરી, ज़रूरतें ये ज़िंदगी काम आ जाए. આમીન વસ્સલામ.